nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના તળાજા ખાતે સરકારી ઉચ્ચતર માધ્યમિક સાયન્સ સ્કૂલ બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરતા ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલયના કેન્દ્રીય રાજ્ય કક્ષાના મંત્રી નિમુબેન બાંભણીયા.
ભાવનગર જિલ્લાના તળાજા તાલુકા ખાતે ગ્રાહકની બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલયના કેન્દ્રીય રાજ્યકક્ષાના મંત્રી નિમુબેન બાંભણીયાએ રૂપિયા બસો છપ્પન લાખના ખર્ચે તૈયાર થનાર સરકારી ઉચ્ચતર માધ્યમિક સાયન્સ સ્કૂલ બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ અદ્યતન બિલ્ડિંગ પરિસરમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને biology, computer lab, library, conference hall તથા પાંચ વર્ગખંડનું નિર્માણ કરવામાં આવશે. સરકારી ઉચ્ચતર માધ્યમિક સાયન્સ સ્કૂલ બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરતા કેન્દ્રીય રાજ્યકક્ષાના મંત્રી નિમુબેન બાંભણીયાએ કહ્યું કે કેન્દ્ર અને રાજ્ય સરકાર વિદ્યાર્થીઓને ઉત્તમ પ્રકારનું શિક્ષણ ઘર આંગણે જ મળી રહે તે માટે પ્રતિબદ્ધ છે, ત્યારે તળાજા મુખ્ય મથકે રૂપિયા બસો છપ્પન લાખના ખર્ચે સરકારી ઉચ્ચતર સાયન્સ સ્કૂલ બિલ્ડિંગનું નિર્માણ થશે, જેથી આવનાર સમયમાં તળાજા શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારના ધોરણ અગિયાર અને બારના સાયન્સ પ્રવાહના વિદ્યાર્થીઓને ઘર આંગણે જ ઉત્તમ પ્રકારનું શિક્ષણ મળી રહેશે તેમ જણાવી, શિક્ષણ એ સમાજના ઘડતરનો અગત્યનો પાયો છે અને આજના ડિજિટલ યુગમાં વિદ્યાર્થીઓ શાળાના શિક્ષણની સાથે સાથે ટેકનોલોજીમાં પણ ખૂબ જ આગળ વધી રહ્યા છે તેમ જણાવ્યું હતું.